રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું ત્રણ બોર્ડમાંથી એક બોર્ડની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂકો છે એટલે એઝ ઓન ડેટ અને એઝ પર રૂલ્સ નેહલભાઈ શુક્લનું કહેવાનું એમ છે કે હું દર તરફ ન થઈ શકું જેની સાથે મારો ક્યાંક ને ક્યાંક સૂર છે કે નેહલભાઈ શુક્લ બરતરફ ન થાય પરંતુ સેક્રેટરીશ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને ધ જીપીએમસી એક્ટ મુજબ રજા રિપોર્ટ મૂક્યા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ ત્રણ વખત ગેરહાજરીએ તો આપણે અમારે એક આજે અમારી ફરજની જે કાર્યવાહી કરવી પડે આ કાયદાકીય અને ટેકનિકલી મુદ્દો છે નેહલભાઈ શુક્લની સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો સૌ સંગઠનો અમે નેહલભાઈની સાથે છીએ અને નેહલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર છે અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે એટલે હવે હું રાજ મહાનગરપાલિકાની કાયદા શાખાને અને સેક્રેટરી બ્રાન્ચને મારી બજેટની બેઠક પૂરી થઈ ગયા બાદ બોલાવવાનો છું અને શું નિર્ણય થાય છે એ મિત્રો આપ સૌને હું જણાવીશ પરંતુ આવું ભૂતકાળમાં પણ બન્યું છે પણ ટેકનિકલી જોવા જઈએ તો એક બેઠકની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂક્યો છે એવું નથી કે ત્રણે ત્રણ બેઠકની અંદર રજા રિપોર્ટ વગર નથી આવ્યા તોય કાયદેસર રીતે એ બરતરફ થઈ શકે પરંતુ એક વખત એણે રજા રિપોર્ટ મૂક્યો છે અને આવી રીતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને ગેરહાજર રહેતા હોય છે શું વિષય છે એ હવે કાયદાકીય વિષય છે હું મારી કાયદા શાખાને માર્ગદર્શન લઈને જરૂરથી આપને જણાવીશ એ નોલેજ છે અને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો ત્રણે ત્રણ બોર્ડમાં એ ગેરહાજર હતા અને રજા રિપોર્ટ વગર મારા ધ્યાનમાં છે ત્યાં સુધી હું કદાચ રોંગ પણ હોઈ શકીશ મારા ધ્યાનમાં તે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો એટલે બર્ડ તરફ કરવામાં આવ્યા એટલે એણે મને પણ કહ્યું છે ગઈકાલે બજેટની મિટિંગની અંદર અમે મિટિંગ પૂરી થઈ ગયા બાદ બેઠા હતા હું ને નેલભાઈ શુક્લ મને પણ કહ્યું છે એટલે મેં જેમ કીધું એમ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટની સમીક્ષા બેઠક ચાલુ છે એટલે સવારથી રાત સુધી કન્ટિન્યુ બેક ટુ બેક અધિકારીઓને વાઇઝ મારી મિટિંગો લઉં છું એટલે બજેટ આજે અથવા આવતીકાલે સમીક્ષા બેઠક પૂરી થઈ ગયા બાદ લીગલ અભિપ્રાય અમે માગવાના છીએ નેલભાઈ ખૂબ અભ્યાસુ અને વિચક્ષણ કોર્પોરેટર છે ખૂબ બુદ્ધિશાળી કોર્પોરેટર છે એટલે એમને કીધું હશે તો કાંઈક સમજી વિચારીને કીધું હશે એટલે એમને પણ સાંભળવામાં આવશે અને અધિકારીઓ શું કહે છે એમને પણ સાંભળવામાં આવશે એટલે મેં આપણે એ જ કીધું ને બજેટ બોર્ડ તો હજી વાર છે પરંતુ એ પહેલાં તો કાયદાકીય રીતે અમે લોકો નિષ્ણાંતોને પૂછીને શું નિર્ણય આવી આપને જરૂરથી જણાવીશું ના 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 એવો કોઈ વિષય જ નથી અમારી પાર્ટીની અંદર જ્યારે કોરમની અંદર અંદર જ્યારે બેઠા હોય છે ત્યારે દરેક કોર્પોરેટરને દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિને પોતાની વાક વાત મૂકવાનો અધિકાર હોય છે હું પણ મૂકતો હોઉં છું લેહલભાઈ પણ મૂકતા હોય છે અને અન્ય કોર્પોરેટર પણ મૂકતા હોય છે અમારા પક્ષની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં એવો કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી આપ જે કહો છો પણ વાત મૂકવાનો અધિકાર તો દરેક નવી છે ને એ બેઝ ઉપર જ નેલભાઈ વાત મૂકે છે મારી સાથે કરી હતી ભૂતકાળમાં મેયર સાથે કરી હતી પરંતુ એમના કહેવા મુજબ સાહેબ અમારે એ કે એઝ પર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ અમારે ગઈકાલે મેં જ્યારે બોલાવ્યા ત્યારે એમના કહેવા મુજબ સર અમારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ આ કાર્યવાહી કરવાની થાય છે એટલે એમને એ એની કાર્યવાહી કરી છે અમારા પક્ષ તરફથી અમે અમારી કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ બિલકુલ ન ઈચ્છે હું આ હું નહીં આખી અમારી પક્ષનો છે અને કોઈપણ કોર્પોરેટર રાજનીતિની અંદર કોઈપણ રાજકીય પક્ષનો કોર્પોરેટર બરતરફ ન થવો જોઈએ બહુ મારું સ્પષ્ટ માનવું છે દરેકને કાયદાકીય રીતે લડવાનો અધિકાર છે એ મુજબ માન્ય નેહલભાઈ શુક્લ હોય કે કોઈ પણ કોર્પોરેટર હોય આ આ પાંચ વર્ષમાં આવી પહેલી ઘટના બની છે એટલે આના અમારી પક્ષની સંવેદના નેહલભાઈ શુક્લ સાથે હશે ને અમે કાયદેસર રીતે જોઈ લેશું બે દિવસ મેં જેમ મેં જેમ કીધું એમ બે કે ત્રણ દિવસ પહેલાં જ આ વિષય મારા ધ્યાનમાં માન્ય સેક્રેટરીશ્રીએ મૂક્યો હતો એટલે મેં કીધું બજેટ પછી જોઈ લઈએ છીએ પણ એમને એમની સ્વાભાવિક છે કે તો ગવર્મેન્ટ ક્લાસ ટુ ઓફિસર છે એમને એમની ફરજની કામગીરી કરવી પડતી હોય કારણ કે નેક્સ્ટ બજેટની સ્ટેન્ડિંગ કમિટી આવતી હતી બેઠકની અને વીસમી કે ઓગણીસ વીસની તારીખની આસપાસ બજેટનું બોર્ડ છે એટલે એમને એની ભૂમિકા નિભાવી છે અમે અમારી કાયદાકીય રીતે અમે લડશું અડધો ટકો જૂથવાદ રાજકોટ મહાનગરપાલિકામાં ક્યાંય કોઈપણ જાતનો જૂથવાદ છે જ નહીં મેં પહેલાં જ કીધું છે કે નેહલભાઈ શુક્લ અમારા કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે અને છાસઠમાંથી પાંસઠે પાસઠ કોર્પોરેટર નેહલભાઈ શુક્લની સાથે આમાં મ્યુનિસિપલ કમિશનરનો સેક્રેટરીએ જે પત્ર લખ્યો છે એને માર્ગદર્શન માગ્યું છે કાયદાકીય રીતે મેં પહેલાં જ કીધું કે છાસઠમાંથી એક નેહલભાઈને બાદ કરતાં પાસઠ કોર્પોરેટર નેહલભાઈ શુક્લની સાથે અમે રહેવાના ને એવું ન હોય પકડ તો બધા બધાની હોય છે તંત્ર ઉપર પકડ ભારતીય જનતા પાર્ટીની હોય છે પરંતુ મેં જેમ કીધું એમ કે કોઈપણ સનદી અધિકારી હોય કે કોઈપણ ક્લાસવન ઓફિસર હોય છે એને એની કામગીરીના ભાગરૂપે એણે એની કામગીરી કરી છે હવે અમે કાયદાકીય રીતે અમે હું મારી લીગલ બ્રાન્ચને બોલાવી અને જાણી અને ચોક્કસથી આપને જણાવીશ એઝ પર માય નોલેજ મેં જેટલી જાણકારી ગઈકાલે રાત્રે આઠ વાગે મીટિંગ પૂરી થઈ ગયા બાદ થોડી ઘણી માહિતી મારી પાસે છે ત્યાં સુધી બરતરફ ટેકનિકલી નથી થતા કારણ કે મેં જેમ કીધું એમ એક ત્રણ બોર્ડમાંથી એક બોર્ડમાં એણે રજા રિપોર્ટ મૂક્યો છે એટલે બીપીએમસી અને જીપીએમસી એકના કાયદાઓ જોઈ અને જાણી અને જરૂરથી આપને કહીશ બરતરફ મારા નોલેજ મુજબ નેલભાઈ શુક્લ નથી થતા